નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, આ વિડીયો જોઈને તમે ચોંકી જશો, દંગ રહી જશો, કેમ કે આ વિડીયો જોશો તમને એમ થાય આ ગુજરાતના કલાકારો કેમ ઊભી પૂંછડીએ ભાગતા હતા. તેનો આગળ આખો જીગ્નેશ કવિરાજ છે તે એક ડાયરાની અંદર એક ડાયરો કરી રહ્યા હતા, લાઈવ પ્રોગ્રામ કરી રહ્યા હતા અને ત્યાંથી અચાનક એવું શું બન્યું તે તેને આ પ્રોગ્રામ કરતા કરતા ભાગવું પડ્યું. તે આગળ વિડીયોમાં જણાવું તે પહેલા તમને જણાવી દઈએ કે દર્શક મિત્રો, મારી ચેનલમાં નવા હો તો એક વિડીયોને લાઈક કરજો પ્લીઝ. મિત્રો મિત્રો તમને જણાવી દઈએ કે જીગ્નેશ કવિરાજ છે તે ચાલુ પ્રોગ્રામમાં કેમ ભાગી ગયા હતા. મિત્ર, આપણને તે કંઈ ખબર નહીં. એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર જીગ્નેશ કવિરાજનો તે ભાગી રહ્યા છે તેવો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તમે વિડીયો આખો વિડીયો જોશો તો તમને ખબર પડી જાય છે કે જીગ્નેશ કવિરાજ કેમ પ્રોગ્રામની અંદરથી ભાગી ગયા હતા. મિત્ર, આપણે વિડીયોની અંદર મોડું નથી કરવું, તે વિડીયો આપણે પહેલા તમે જોવો તો તમને સંપૂર્ણ સો ટકા સાચી માહિતી મળે. જીગ્નેશ કવિરાજ છે તે ગુજરાતમાં નામી અનામી કલાકારોમાં તેમનું સૌ પ્રથમ પહેલું નામ આવતું હોય છે અને તે પણ પ્રોગ્રામમાંથી ઊભી પૂંછડીએ ભાગી રહ્યા છે તે અને પરેશદાન ગઢવી સંતાઈ સંતાઈને ભાગી રહ્યા છે. આ વિડીયોમાં અંદર તમે જોઈ શકો છો કે જીગ્નેશ કવિરાજ અને પરેશદાન ગઢવી બંને પતરા પાછળથી નીકળી રહ્યા છે અને પછી તે ભાગીને પોતાની કારમાં બેસી ગયા છે અને એવું શું કામ કર્યું તે વિડીયોની અંદર જોશો તો જ તમને ખબર પડશે. આ તમે પહેલા તમે દર્શક મિત્રો તે જીગ્નેશ કવિરાજનો પહેલા આખો વિડીયો જોવો તો તમને ખબર પડી જાય. પહેલા વિડીયો જોઈ લો, પછી તમે.
એ વાડી વાડીને વાડી વાડીને બાર બોધા માથુરીએ, એ વાડી વાડીને બાર બોધા રે લો.